મને કમરમાં દુખાવો થતો હતો, બીજું પગમાં ખાલી ચડતી હતી, પગની નસો ખેંચાતી હતી, રાત્રે ઊંઘ પણ નથી આવતી, પડખું ફેવરું તો પડખું ના ફેવરાય એવી તકલીફ હતી મને.
કમરની ને પગની તકલીફ હતી લગભગ બે થી ત્રણ વર્ષથી.
પછી અમે એમ થયું કે લાવો અમે એમના ત્યાં જઈએ બતાવવા. પછી એમના ત્યાં બતાવવા ગયા, રિપોર્ટ કરાયા કે તમારે ઓપરેશન કરવું પડશે. એટલે અમે પછી ઓપરેશન કરાવ્યું કમરનું એમની પાસે. મને ટાંકાવાળું ઓપરેશન કરાયું છે. મને ઓપરેશન કરાયા પછી કોઈ તકલીફ નથી. પંદર દિવસમાં હું ઊભી થઈને ચાલતી થઈ ગઈ હતી. મને ઓપરેશન કરાય આજે દોઢ વર્ષ જેવું થયું છે, તો આજ દિવસ સુધી મને કોઈ તકલીફ પડી નથી.
મારું નામ અશોક માણેકલાલ પંચાલ. આ મારા ધર્મપત્ની છે.
મારું નામ નૈનાબેન અશોકભાઈ પંચાલ છે. મારી ઉંમર ઓગણસાઠ વર્ષ.
મારું ગામ પેથાપુર, ગાંધીનગર. હાલ અમે સરસપુર, Ahmedabad માં રહીએ છીએ. કમરની ને પગની તકલીફ હતી લગભગ બે થી ત્રણ વર્ષથી.
મને કમરમાં દુખાવો થતો હતો, બીજું પગમાં ખાલી ચડતી હતી, પગની નસો ખેંચાતી હતી, રાત્રે ઊંઘ પણ નથી આવતી, પડખું ફેવરું તો પડખું ના ફેવરાય એવી તકલીફ હતી મને. પછી અમે એમ થયું કે લાવો અમે એમના ત્યાં જઈએ બતાવવા. પછી એમના ત્યાં બતાવવા ગયા, રિપોર્ટ કરાયા કે તમારે ઓપરેશન કરવું પડશે. એટલે અમે પછી ઓપરેશન કરાવ્યું કમરનું એમની પાસે, હિતેશ પટેલ જોડે. અમે ત્યાં ત્યાં જ નિર્ણય લઈ લીધો હતો. ત્યાં ત્યાં રિપોર્ટ બધા કરાયા અને ત્યાં ત્યાં જ અમે નિર્ણય લીધો લઈ લીધો કે ના, મારે કરાવવું જ છે ઓપરેશન સાહેબ જોડે જ. હા, મારે કમરમાં તકલીફ હતી તો મને ટાંકાવાળું ઓપરેશન કરાયું છે.
ત્યાં જે બીજા પેશન્ટ હતા એમનો અભિપ્રાય લીધો. અત્યારે બિલકુલ આરામ છે, સારી રીતે કામ કરી શકે છે એમ બધું.
મને ઓપરેશન કરાયા પછી કોઈ તકલીફ નથી. પંદર દિવસમાં હું ઊભી થઈને ચાલતી થઈ ગઈ હતી.
કસરતો કરવાની હતી.
હું મારું હું મારું કામ જાતે બધું કરી લેતી હતી. કસરત કરવાનું મને કહ્યું તું, કસરત કરતા હતા જાત, એટલે એ રીતે
મારા બા અમારું બાબુ આ મગજની તકલીફ હતી એટલે બધું કામ એ કરી લેતા હતા.
મારા એટલે એના લીધે એટલે બાબાનું જે મારા મગજની તકલીફ છે,
સલિંગ એક મહિના સુધી કસરત બતાવી, એ પ્રમાણે કસરત કરી.
કસરત કરી,
તેનો સ્ટાફ બધો સારો છે, ડૉક્ટરનો સ્વભાવ સારો છે. રમત રમતમાં સર્જરી કરી નાખી, હસતા હસતા કામ થઈ ગયું.
કઈ ખબર જ ના પડી કઈ રીતે થયું, શું થયું. અત્યારે હું બધું જ કામ મારી જાતે કરી શકું છું, કોઈ તકલીફ નથી મને અત્યારે. મને ઓપરેશન કરાય આજે દોઢ વર્ષ જેવું થયું છે, તો આજ દિવસ સુધી મને કોઈ તકલીફ પડી નથી. આજે મારું ઘર સીડીવાળું ઘર છે, બીજા માળે હું રહું છું. મારે મારા બાબાને તકલીફ છે, બાબાનું નવડાવું, ધોવડાવું, ખવડાવું, પીવું બધું કામ હું મારી જાતે બાબાનું કરી શકું છું. હું મારું ઘરનું કામ પણ હું કરી શકું છું, રસોઈ બનાવી શકું, ઘરનું કામ, કચરા પોતા, વાસણ બધું કામ મારી જાતે કરું, સીડી ચડી ઉતરી શકું છું, કોઈ તકલીફ નથી મને અત્યારે કમરમાં.
ડૉક્ટર સાહેબનું કામ સારું છે. લગભગ ત્રણ મહિનામાં એમનો બિલકુલ આરામ થઈ ગયો હતો.
તો બધું કામ રેગ્યુલર રીતે જે પહેલાં કરતા હતા એ રીતે વગર દુખાવે કરી શકે.
તમે કહો.
સર્જરી કરાય દોઢેક વર્ષ જેવું થયું. અત્યારે નોર્મલ સરસ સારી રીતે કામ કરી શકે, જે નોર્મલ પહેલાં કરતા હતા એ રીતે.
હું તો મારા જેવી કોઈ તકલીફ કમરની કોઈને હોય તો, કોઈ પણ બેન હોય કે ભાઈ હોય તો livewell હોસ્પિટલમાં હિતેશભાઈ પટેલ પાસે જ જવું જોઈએ. એમનું કામકાજ બહુ સારું છે.
જે દિવસે એડમિટ થયા ત્યાંનો સ્ટાફ બહુ સરસ હતો. સરસ રીતે અમારી સંભાળ રાખી. જે કંઈ જરૂરી કામ હોય તરત ઊભા પગે રહેતા હતા.
સ્ટાફ રહેતો.
રાતે દિવસે ગમે ત્યારે બોલાવીએ ત્યારે આવી જતા હતા.
હું હોસ્પિટલ ગઈ ત્યારે સ્ટાફ બધો સારો હતો. ટેબલ પર જે કેસ કાઢે બહેનો પણ સારી હતી. સાહેબનો સ્વભાવ પણ સારો છે. સાહેબનું બધું જે એમને ટેસ્ટમેન્ટ કરી એ પણ સારી છે.
અત્યારે હાલમાં મારું કહેવું એમ છે કે અત્યારે મને બહુ સુખ શાંતિ રીતે કામ પતી ગયું છે. સારી રીતે કામ કરી શકે. ડૉક્ટરનો આભાર માનું છું, હિતેશભાઈ પટેલનો, ત્યાંના સ્ટાફનો, દરેકનો આભાર માનું છું.
સ્ટાફનો.
મારી એક મજબૂરી સોલ્વ કરી આપી.
સાહેબે મારું ઓપરેશન બહુ સરસ રીતે કર્યું છે અને મને અત્યારે કોઈ જાતની તકલીફ નથી. તો હિતેશભાઈ પટેલ livewell હોસ્પિટલના છે, તેમનો હું એમનો આભાર માનું છું. આવી કંઈક જેને પણ તકલીફ હોય તે ત્યાં હિતેશભાઈ પાસે જ જવું જોઈએ livewell હોસ્પિટલમાં. અને તેમને હું એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર એમનો આભાર માનું છું કે એમનું કામ બહુ સરસ છે અને મને અત્યારે બહુ જ સારું છે.